સુરતની નવે સિવિલ હોસ્પિટલ ફરી એકવાર ચર્ચામાં આવી છે હોસ્પિટલના અલગ અલગ વિભાગમાંથી મોબાઈલ રોકડ બાદ નળ ચોરીની ઘટના બની હતી સુરતની નવે સિવિલ હોસ્પિટલ કોઈ ને કોઈ કારણોસર ચર્ચામાં આવી રહી છે તબીબો અને દર્દીઓના રોકડ મોબાઈલ અને સરસામાન હવે સુરક્ષિત રહ્યા નથી ફરી એકવાર સિવિલ હોસ્પિટલના અલગ અલગ વિભાગમાંથી રોકડ રકમ અને મોબાઈલની ચોરીની ઘટના સામે આવી છે સાથે સિવિલમાંથી છેલ્લા પંદર દિવસમાં

નમસ્કાર હું ડૉક્ટર ધારિત્રિ પરમાર સુપ્રિન્ટેન્ડન્ટ સિવિલ હોસ્પિટલ તરફથી આપતી વાત કરી રહી છું મારા પણ જાણવામાં આવ્યું છે કે અમારે ત્યાં આવેલી કિડની હોસ્પિટલ અથવા તો કિડની બિલ્ડિંગ નામે આવેલી હોસ્પિટલ જ્યાં આગળ છેલ્લા અઠવાડિયા દરમિયાન થોડાક નળની ચોરી થયેલ છે મેં એના માટે કમિટી ઉટાવી લઈ છે અને મિટિંગ ચાલી રહી છે કે ક્યાં અને કેમ અને શું થયું સિક્યોરિટી કેમેરામાં એને કંઈ જાણ થઈ નથી સો અમારું માનવું છે કે આ બિલ્ડિંગમાં કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે હાલમાં અમારી જૂની બિલ્ડિંગમાંથી અમે નવી બિલ્ડિંગમાં એટલે કે કિડની બિલ્ડિંગ અને જૂની કોવિડ બિલ્ડિંગ તરીકે જાણીતી સ્ટેમ્પસલ બિલ્ડિંગમાં શિફ્ટ કરવાની તૈયારીમાં છે સો શિફ્ટિંગ પૂર્વેની તૈયારી વોર્ડ અને ઓટી અને હોસ્પિટલ અંગેની ચાલી રહી છે જે અંગે કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યા છે તો શક્યતા છે કે કન્સ્ટ્રક્શન કરતા લેબર વર્ક કે અવરજવર પર પૂરો કંટ્રોલ ન હોવાથી આ ચોરી થઈ હોઈ શકે જે અંગે તપાસ ચાલુ છે ટોટલ કેટલા સે કેટલા દિવસ પહેલા ચોરી થઈ છે એની એક્ઝેક્ટ વિગત હજુ મારી તપાસ ચાલુ રહી છે એટલે હું કહી નહીં શકું પરંતુ નળ અને મતલબ ટોયલેટ બાથરૂમ અને એ એરિયામાંથી નળની ચોરી થયેલ છે એવું મારી જાણમાં છે એકદમ ત્રણ દિવસ પાણી બંધ હતી એમાં ચોરી થઈ શકે એવું કંઈ સંભાવના પાણી બંધ હતું એટલે શુક્રવાર શનિવાર રવિવાર ત્રણ દિવસ પાણી બંધ હતી કેલડી બેંગની એમાં ચોરી થાય સંભાવના નળની ચોરી અને પાણીની સંભાવના જોડે કે ખાસ ના હોય કામ ચાલે છે એટલે નળ પાણીનો સપ્લાય ઓન એન્ડ ઓફ બંધ ચાલવા ચાલુ કરવામાં આવે છે પરંતુ લોજિકલી મને નથી લાગતું કે નળની ચોરી અને પાણીનું બંધ થવાનું કોઈ કનેક્શન હોય સિવાય કે એ જ માણસો ચોરી કરી ગયા હોય પ્રાઇમરી સીસીટીવીની તપાસમાં હજુ ખબર પડી નથી સીસીટીવીના રેકોર્ડિંગ બહુ લાંબા હોવાથી હન્ડ્રેડ પરસેન્ટ તપાસ પૂરી થઈ નથી પરંતુ પ્રાઇમરી તપાસમાં હજુ સુધી કોઈ પર એલિગેશન કરી શકાય એવું નથી લખવામાં આવશે એ ડિપેન્સ હવે કોઈ વ્યક્તિ મળે તો એફઆઈઆર કરીએ અથવા તો પછી તો સિક્યોરિટીને ટાઈટ કરવાનો ઇશ્યુ આવે